હાલ હાલ. હે કૈલાસ ઉતરીને ભોળાનાથ આવ્યા.
કૈલાસ ઉતારીને ભોળાનાથ આવ્યા.
હે આયા દેવો ને રે દરબાર યા ભોળાનાથ આવ્યા.
આવ્યા દેવાને દરબાર ભોળોનાથ આવ્યો.
હે મારા વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવ્યા.
અમને વિષ્ણુ બોલાવે ભોળોનાથ આવ્યા.
આવ્યા દેવો ને રે દરબાર ભોળોનાથ આવ્યા.
હાલ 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 હાલ. આવ્યા દેવાને દરબાર ભોળોનાથ આવ્યા.
કૈલાસ ઉતરીને ભોળાનાથ આવ્યા.
કૈલાસ ઉતારીને ભોળોનાથ આવ્યા.
આયા દેવો ને રે દરબાર ભોળાનાથ આવ્યા.
આવ્યા દેવાને દરબાર ભોળોનાથ આવ્યા.
કૈલાસ ઉતરિયા ભોળાનાથ આવ્યા.
કૈલાસ ઉતારીને ભોળોનાથ આવ્યા.
કૈલાસ ઉતરી આયા ભોળા શંકર, કૈલાસ ઉતરી આયા રે.
કૈલાસ ઉતરી આયા મહાદેવ, કૈલાસ ઉતરી આયા રે.
સાથે પાર્વતી ને લાય ભોળા શંકર, સાથે પાર્વતી ને લાયા રે.
આયા રે પાર્વતી લાયા મહાદેવ, અરે પાર્વતી લાયા.
ગળામાં કાળો નાગ ભોળા શંકર, ગળામાં કાળો નાગ રે.
ગળામાં કાળો નાગ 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 નાગ, ગળામાં કાળો નાગ મહાદેવજી, ગળામાં કાળો નાગ
એ નાગ દેખીને અમે ડરીએ ભોળા શંકર, નાગ દેખીને અમે ડરીએ રે.
એ નાગ દેખીને મહાદેવજી, નાગ દેખીને.
આયો પવન નો દોરો ભોળા શંકર, આયો પવન નો દોરો રે.
આયો પવનનો દોળ મહાદેવજી, આયો પવનનો દોળ.
જટાયુ ઉડી જાય ભોળા શંકર, જટાયુ ઉડી ઉડી જાય રે.
એ જટાયુ ઉડી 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 જાય મહાદેવજી, જટાયુ ઉડી ઉડી જાય.
દેવોના દુખડા ભાંગ ભોળા શંકર, દેવો
એ ખ્યાલ તુમ સંસાર જતા ભૂલ સર્વ વાગ ગમ ગમ કે જામના વિમલ નુર દાદા.
આ જો દીકરા.
એ ડબ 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 બાજ ડબ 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 બાજ નાગ બેર સંસાર ભોલે મારા દિયા તાંડવ નાચે યા શંકર મારા દિયા. દેવના દુખડા ભાંગો મહાદેવ, દેવના દુખડા ભાંગો.
આ ભોળા.
એ દેવોના દુખડા ભાંગો માર દેવો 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 દેવોના દુખડા ભાંગુ રે.
એ શંકર પાર્વતીને, એ શંકર પાર્વતીની જોડું મારા દેવો.
ભોળા!
એ શંકર પાર્વતીની જોડું રે,
શંકર પાર્વતીની જોડું મારા દેવો દેવો, શંકર પાર્વતીની જોડું રે.
તમારા દુઃખને ભાંગે ભોળાનાથ, એ તમારા દુઃખને ભાંગું રે.
તમારા દુખડા ભાંગુ માર દેવો, દેવોના દુખડા ભાંગુરા.
અરે હરે દેવ, અત્યારે મને ઇન્દ્રપુરીની અંદર બોલાવવાનું કઈ કારણ?
ઇન્દ્રદેવ બોલાવે.
અરે હા ઇન્દ્રદેવ, અત્યારે મને ઇન્દ્રપુરીની અંદર બોલાવવાનું કઈ કારણ?
અરે હા ભોળાનાથ, તમને બોલાવવાનું એક જ કારણ કે પહેલાના ઋષિ મુનિઓ હજારો હજાર વર્ષ સુધી તપ કરતા છતાંય મારા ઇન્દ્રાસનને કાંઈ ન થતું. આ છેલ્લા સાડા ત્રણ દી ની અંદર જેમ પોપટનું પાંજરું ડોલે તેમ મારું ઇન્દ્રાસન ડોલે. આ વિશે જણાવો, જલ્દી કરો, તલવારથી ધરતીમાં જુદા કરો.
અરે નહીં ઇન્દ્રદેવ નહીં, આટલો બધો ક્રોધ તમે શા માટે થઈ કરી રહ્યા છો? મૃત્યુ લોકની અંદર જે કાળા માથાનો માનવી તપસ્યા કરી રહ્યો છે, મારો લાડીલો પ્રેમીલો અજમલ ભગત છે, એ કોઈ તમારા ઇન્દ્રાસન પડાવી લેવા માટે થઈ તપસ્યા નથી કરી રહ્યો.
માત્ર એક પુત્રની આશાએ આજ મારી તપસ્યા કરી રહ્યો છે. માટે કોઈ દેવતાઓને જરાય ચિંતા કરવાની કાંઈ જરૂર નથી. મારા ભક્ત અજમલને હમણાં સપના રૂપી દર્શન દઈ વેળાસર પાછો આવું. આપ સૌ દેવ પોતપોતાના આસન પર જઈ બિરાજમાન થાવ.
એને ભંગાવાનો નથી. લાઈવ તો બંધ છે ને પાછું, લાઈવ બંધ છે ને પાછું, ઘડીક તો બંધ કરી દો. ટીપુ પાડી દીધું. એમનો એમને વાર લાગે એવું તો ઓલા કૃષ્ણને મોકલવી ડાયરેક્ટ ડાયરેક્ટ આવી જાય ને એનો રોલ ચાલુ, મારો પૂરો, મારો ટાઈમ.
હાલ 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 હાલ
હાલ હાલ
હાલો.
હાલ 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 હાલ. અરે આ ઇન્દ્રદેવ પોત પોતાના આસન પર જઈ બિરાજમાન થાવ. મારા દેવો જાવ તમ દેવો દરબાર,
હાલ હાલ હાલ
આ ભોળા, હા.
હાલ હાલ.
ઓજી રે મારા દેવો જાવો
આ ભોળાનાથ
તમ દેવો દરબાર, એ સપના આપીને ભોળોનાથ આવશે. ઓ
દેવો ચાલ્યા દેવો દરબાર, ઓજી રે દેવો ચાલ્યા દેવ દરબાર, સપના પીને આવજો.
એવા સપના ભોળાનાથ આવજો.
એ મારા પાર્વતી પાર્વતી,
હા સ્વામીનાથ.
એ મારા પાર્વતી
હા ભોળાનાથ.
પાર્વતી તમ જાવો ને કૈલાસ, ઓજી રે મારા પાર્વતી તમ જાવો ને કૈલાસ, એ સપના આપીને ભોળાનાથ આવશે ઓ.
પાર્વતી ચાલ્યા રે કૈલાસ રે એવા પાર્વતી
એ હા પાર્વતી
ચાલ્યા રે કૈલાસ, આવા સપના એ આપીને સ્વામી વેલયા આવજો.
એ ગળા ગળથી ગળા ગળથી એ આવી ગળગળ એ ગળા રે બે રે બે રે બે. ઓમ નમઃ શિવાય.
એ પૈડા રે પાડાથી કારણ નહીં પડે ઓ
ભૂતનાએ સુની લીધો છે કા સપના આ પુરાજ મલારાયને ઓજી.
એ રાજા યજમાન, રાજા યજમાન, એ રાજા યજમાન, રાજા યજમાન, એ રાજા યજમાન દ્વારકા મોજાવ ઓજી રે રાજા યજમાન, તમે દ્વારકા મોજ, દ્વારકા મોજ. એ રાધે રાધે એ રાધે રાધે, એ દ્વારકાનો નાથ દુખડા ભાગશે ઓ
રાજા અજમલ દ્વારકામાં વ્યા
એ
દ્વારિકાનો નાથ દુખડા ભાગ છે.
અરે હા, કોણ કે હું કૈલાસપતિ મહાદેવ આવી ગગડી જમરાતની અંદર અજમલ ભગત તમને સપના રૂપે હું આ દર્શન આપું છું. આજ મહાશિવરાત્રી છે, તમને દર્શન આપું છું અજમલ ભગત, છું અજમલ ભગત. મારી તપસ્યા બેઠા એ તમારી ભ્રમણા છે, ભ્રમણા છે, એ તમારી મમતા છે. મારી મમતા છોડી દો, દ્વારકાની અંદર તમે જાઓ. દ્વારકાની અંદર રાજા રણછોડ રાજ કરે, બહુ દયાળુ છે, અવશ્ય તમારી મનોકામના પૂર્ણ કરશે. કારણ કે શંકર કોઈનો પુત્ર થયો નથી અને થશે નહીં, થશે નહીં. એ સપના આપીને ભોળાનાથ હાલિયા,
સપના આપીને ભોળાનાથ આલિયા,
આલા પાછા કૈલાસ મોજાજા ભોળાનાથ હાલિયા. એ સપના આપીને ભોળાનાથ હાલિયા.
સપના આપીને ભોળાનાથ.
ઓમ નમઃ શિવાય.